હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે Gujarat ના ARAVALLI જિલ્લાના ભિલોડાથી નજીક ભુવનેશ્વર મહાદેવ મંદિર, કે જે ભિલોડા અને મઉ અને એની આજુબાજુ બિરાજમાન છે. એક બાજુ હાથમતી નદી અને બીજી બાજુ ઇન્દ્રાસી નદી, એના વચ્ચે એક ડેમ છે. એ ડેમની વચ્ચે આ સ્વયંભૂ શિવલિંગ બિરાજમાન છે. એક આની કહેવત છે કે વર્ષો પહેલાં જ્યારે અહીંયા રબારી પોતાની ગાયો લઈને ચરાવવા આવતા ત્યારે સ્વયંભૂ આ શિવલિંગ ઉપર એક ગાય ઊભી રહેતી અને એની ઉપર દૂધની ઝારા ઝરતી. ધીરે ધીરે એ રબારીને ખ્યાલ આવ્યો, જોયું તો આ એક અલગ પ્રકારની શિવલિંગ હતું. એમ કરતાં કરતાં આજુબાજુ જે પણ વસ્તી હતી, બ્રાહ્મણો અને બીજા, એ લોકોને ખ્યાલ આવ્યો. ધીરે ધીરે અહીંયા બીજો ઇતિહાસ પણ જેમ જેમ બહાર આવ્યો તેમ ખબર પડી કે આ તો બહુ મોટું શિવલિંગ છે. એમ કરતાં કરતાં આ સ્થાન નિર્માણ પામ્યું. આ કેમ્પસની અંદર વર્ષો પહેલાં ભૃગુકુંડ પણ આવેલો છે, એની પણ અલગ અલગ પ્રકારની માન્યતા છે. જ્યારે અહીંયા ઋષિ જ્યારે તપ કરતા હતા ત્યારે રાજા અને એની કુંવરી અહીંયા આવેલા. કુંવરીને પોતાની બાળબુદ્ધિની અંદર એ એ ભૃગુ ઋષિના જે રાફડો થઈ ગયેલો એમાં એમને સળી નાખી તો એમાંથી બ્લડ, લોહી નીકળવા માંડેલું. ત્યારે ખ્યાલ આવ્યો કે કોઈ આ ઋષિ તપમાં બેઠેલા છે. પછી એમને માફી માગી અને એમ કરતાં કરતાં એ ભૃગુકુંડની અંદર ચવન ઋષિઓ, યવન ઋષિઓએ ઔષધિ પણ નાખેલી છે અને એનો મહિમા એવો છે કે એનાથી ચામડીના રોગો અને અલગ અલગ પ્રકારના રોગો એની માટી અને સ્વયંભૂ શિવલિંગની ભગવાનની બાધા લેવાથી મટી જાય છે. સામે અંદર આપણા કમ્પાઉન્ડની અંદર ભગવાન શામળિયા દ્વારકાધીશ પણ વર્ષોથી બિરાજમાન છે. એમનું મુરલીધર ભગવાન તરીકે જાણીતા છે. જ્યારે સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ અહીંયા આજુબાજુથી જે પણ લોકો આવે છે તેમની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. તમામ ARAVALLI જિલ્લાના ભૂદેવો દ્વારા અહીંયા અલગ અલગ પ્રકારની કર્મકાંડ અને વિધિ પણ કરવામાં આવે છે અને એનું સંપૂર્ણ ફળ આ સ્થાનમાં મળે છે. દરેક પ્રકારના લોકોના દુઃખ દર્દ અહીંયા દૂર થાય છે. આ પવિત્ર શ્રાવણ મહિનામાં અમે આ ભવનાથ ભોલેનાથની સાથે આપ સૌને આ શુભેચ્છા પાઠવીએ છીએ અને સુખ, શાંતિ અને ઐશ્વર્ય બની રહે એ માટે ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરીએ છીએ. હર હર મહાદેવ.